સાગબારા તાલુકાના અંતરિયાળ ગામમાં જાહેર સભાને સંબોધન કરતા મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા. ભરૂચ લોકસભા બેઠકમાં વિવિધ રાજકીય પક્ષો આક્ષેપ પ્રત્યાક્ષેપ સાથે ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ચૂંટણી પ્રચાર માટે જાહેર સભામાં ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ ચૈતર વસાવા પર આકરા પ્રહારો કર્યા હતા. મનસુખ વસાવાએ પોતાના સંબોધનમાં કહ્યું હતું કે ચૂંટણી પૂરી થઈ જશે એટલે આ બધા ઊભી પૂંછડિયા ભાગી જવાના છે. કેજરીવાલના ધર્મપત્ની આવવાના છે તો ભાઈ તો આટલો બધો કેમ અહીંયા પ્રેમ કહી તેઓએ ચૈતર વસાવાને ઉપર આડે હાથે લીધા હતા. વધુમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર પર વનકર્મીઓને માર માર્યો એ ગુનાની ફરિયાદ થઈ હતી, તેની સામે તેર ગુના નોંધાયેલા છે. વધુમાં મનસુખભાઈ વસાવાએ બીટીપીનું સંગઠન તોડવામાં પણ ચૈતર વસાવાનો હાથ હોવા સહિત કેજરીવાલ એન્ડ કંપની આદિવાસી વિરોધી છે, ત્યારે આ પાર્ટી સાથે ગઠબંધન કરનાર કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારથી સાવચેત રહેવા સહિત તેને મત નહીં આપવાની સલાહ આપી દીધી હતી.
આ બધા બધા ઊભી પૂંછડે નાહવાના છે ચૂંટણી પૂરી થશે ત્યારે. કોઈ કોઈ ઇટાલિયા ફિટાલિયા દેખાવાનો નથી અહીંયા. આ તો ચૂંટણી છે, હમણાં થોડાક દિવસમાં તમે જોજો કેજરીવાલના ધર્મપત્ની પ્રચારમાં આવવાના છે. કમ ભાઈ તમને એટલો બધો પ્રેમ છે, માથે પડે અમારા માટે કે ભાજપ, મનસુખભાઈ, મોતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે. એટલે તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું, તારાથી કોઈ બલાડો બી નથી ડરતું. ખોટી વાતો હું કરે છે? પણ જેલમાં કેમ ગયો? હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસનું, પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણીના કોઈ મુદ્દા નથી. એટલે મનસુખભાઈ કામ નથી કર્યું, મનસુખભાઈ આમ નથી કર્યું, મનસુખભાઈ આમ છે, મનસુખભાઈ તેમ છે. એટલા માટે મારે આ જવાબ આપવો પડે છે. મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને, આ બધી ખોટી નેગેટિવ વાતો કરે છે. જો ચૈતર વસાવા ત્રેવડ હોય તો હું ઓડિયો બતાવું, પણ જાહેરનામું જાહેરમાં સ્વીકારવું પડ્યું, ઉઠબેસ કરવી પડે એને, હું પ્રૂફ કરાવું. આ વૃત્તિના માણસ છે તો આને મોટા ના થવા દેવાય, આને મોટા ના થવા દેવાય. જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે. પણ કેટલાક બની બેઠેલા આદિવાસી નેતાઓ છે ને, કેટલાક સંગઠનના ખાલી દેખાડાના દાંત દુખતા છે, ચાવાના દાંત દુખતા. હું એમ કહું છું કેટલાક સાગબારામાં પણ હશે કે તમે આ આદિવાસીને ખોટા પ્રમાણપત્રો વાળાને કાઢવાનું કોઈ આંદોલન તો કરો. હું ચૈતર વસાવાને પૂછું તો વિધાનસભામાં કઈ રજૂઆત કરી છે? અમારી સરકારે તો કાયદો બને નિયમો બનાવ્યા. ચૈતર વસાવા તો મોહરું છે, ભારતીય ટ્રાઇબલ પાર્ટી તોડવાનું કામ કર્યું હોય આમ આદમી પાર્ટીના લોકોએ દિલ્હીથી અહીંયા આવીને. આ સમજી લેજો ભાઈ, આવા લોકોને ઓળખી લેજો.
જ્યારે ભરૂચની રિજન્ટા હોટલ ખાતે દિલ્હીના કેબિનેટ મંત્રી ગોપાલ રાય અને ઉમેદવાર ચૈતર વસાવાએ એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં ચૈતર વસાવાએ મનસુખ વસાવાની જે ટીકા ટિપ્પણી કરી છે, જે અસંસદીય હોવા સાથે તેઓએ ત્રીસ વર્ષમાં કરેલા કામો કર્યા છે તે લોકો વચ્ચે મૂકે, સાથે સાથે ભાજપ પાર્ટી બોખલાઈ ગઈ છે. ગૃહમંત્રીએ ચૈતર વસાવાને અર્બન નક્સલી કહીને સંબોધન કર્યું છે, જેનાથી આદિવાસી સમાજમાં આક્રોશ છે. જેમના નિવેદન ઉપર લોકો વોટથી એમને જવાબ આપશે. મનસુખભાઈ હારે છે જેથી ગમે તેવા નિવેદનો કરે છે. ધીરે ધીરે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરી રહી છે. અમારા કાર્યકરો, પદાધિકારીઓને પોલીસ દ્વારા દબાણ આપવામાં આવી રહી હોવાના આક્ષેપ કર્યા છે. તો પત્રકારો સંબોધન કરતા દિલ્હીના કેબિનેટ મંત્રી ગોપાલ રાયે ભરૂચ જિલ્લામાં પરિવર્તનની વાત પણ કરી હતી.
लोगों का एक विरोध दिख रहा है और वो कहीं ना कहीं भारतीय जनता पार्टी को डर भी दिखा रहा है। जिस तरह से भाजपा का पिछले दो चरण के बाद से बेचैनी बढ़ी है, मुझे लगता है कि देश के लोग बदलाव चाह रहे हैं और हमें इस बात की खुशी है कि कल मैं सुबह से शाम रात तक, रात को मैं करीब ग्यारह बजे एक गांव में मीटिंग थी, वहां से लौटा हूं कि भरूच एक बड़े बदलाव की तरफ बढ़ रहा है। हम गुजरात के लोगों से एक ही बात कहने आए हैं कि चैतर बसेवा एक ऐसे कैंडिडेट हैं जिनकी आवाज़ को दबाने के लिए इनको भी जेल में डाला गया, इनकी पत्नी को भी जेल में डाला गया, लेकिन निडरता के साथ, जिस मजबूती के साथ इस आवाज़ को उठा रहे हैं, मुझे लगता है कि ये गुजरात के अंदर एक नया अध्याय लिखा जाएगा और हमें भरोसा है कि हम बहुमत के साथ ये सीट जीतेंगे।
ગઈકાલે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટી માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતાં ત્રીસ વર્ષ એમની પોતાની સરકાર હતી, ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહ ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે.